M S યુનિવર્સિટીમાં પૂરના કારણે કરોડો રૂપિયાનું નુકસાન થયું છે. સૌથી વધુ નુકસાન ભૂખી કાસને અડીને આવેલી સાયન્સ ફેકલ્ટીમાં થયું છે. Bench, furniture, stationery, laptop, computer પાણીમાં તરતા થઈ ગયા હતા. સાયન્સ ફેકલ્ટીમાં તો લેબોરેટરીમાં પણ પાણી ઘૂસી જતા chemical fridge, deep freezer, microscope ખરાબ થઈ ગયા છે. ત્યારે કેમેસ્ટ્રી, બાયોકેમ, ફિઝિક્સ સહિત વિભાગોમાં જ આઠ પોઈન્ટ ચોવીસ કરોડનું નુકસાન થયું છે. સાયન્સ ફેકલ્ટીમાં જ ચોવીસ લાખ રૂપિયાના કોમ્પ્યુટર પૂરના પગલે બગડી ગયા છે. ફરીથી સ્થિતિ યોગ્ય થતા બે વર્ષથી વધુનો સમય લાગી શકે છે.
हाँ, इस बार जो फ्लड आया वो फोर फीट चार फुट पानी अंदर हमारे यहाँ आया और दो दिन तक वो पानी रहा और हमको कोई ऐसे आगाऊ सूचना नहीं मिली थी, नहीं तो हमारे स्टूडेंट्स सब आके थोड़ा सामान वामान ऊपर रख सकते थे और छुट्टियों के दिन थे, तो इसके कारण जो सपाटी से और बहुत तेजी से पानी बढ़ गया और जो हॉस्टल से स्टूडेंट हमारे हमने आ, आ रहे थे इधर, उनको रास्ता नहीं मिला आने को, तो इसके कारण इस बार बहुत नुकसान हुआ है। तो रफली एटलीस्ट अभी हमने अंदाजे अंदाजे बजट लगा दिया है तो एटलीस्ट दो ढाई करोड़ का नुकसान तो दिखता है। उसमें कॉस्टली केमिकल्स है, थोड़े इक्विपमेंट है और बहुत सारा ये फर्नीचर, कंप्यूटर्स, लैपटॉप, क्योंकि वो सब इधर किसी को वार्निंग नहीं मिली, किसी ने ऊपर रखे नहीं, तो सब नुकसान हो गया उसका।
ચિંતાનો વિષય તો છે જ ઓફકોર્સ, because અમારા કેમિકલ્સથી માંડીને બધું જ આ ફ્લડના લીધે અફેક્ટ થયું છે. અમારું બધું અમારા જે ઇન્સ્ટ્રુમેન્ટ્સ છે, જે ખાસા અમે ગ્રાન્ટ પાસ કરીને પછી જેમથી પરચેસ કરેલા ઇન્સ્ટ્રુમેન્ટ્સ છે, જે બધું અમારું બહુ અફેક્ટ થશે, રિસર્ચ ઓફકોર્સ પાછળ જશે. અને I think આ લોસને અમને પાછું રિવાઇવ કરતા, એટલે એ લોસને પાછું અમે એક બેઝ લાઇન પર લાવીએ એને ટાઈમ તો લાગશે જ. કેમિકલ્સ અમારા બધા જે ફ્લડમાં અફેક્ટ થયા એ બી ખાસા એના લીધે we will be in effect. Yes.
પૂર આવ્યું છે અને અમારી લેબમાં ત્રણ ત્રણ ચાર ચાર ફૂટ સુધીના પાણી હતા અને પછી કે ઇન્સ્ટ્રુમેન્ટ તો બધા ઓલમોસ્ટ કોઈ ચાલુ થાય એવી કન્ડિશનમાં છે જ નહીં. પહેલાં તો વસ્તુ પાણી બહાર કાઢવું, પછી ઇન્સ્ટ્રુમેન્ટ રિપેર કરાવવા, એના માટેના બહારથી એન્જિનિયરો બોલાવવા અને બધું જે પ્રોસેસ સ્ટાર્ટ થશે અને ફરીથી લેબ જ્યારે એસ્ટાબ્લિશમેન્ટ થશે ત્યારે એપ્રોક્સ છ મહિના જેવો સમય તો જતો રહેશે, કારણ કે ઇન્સ્ટ્રુમેન્ટ જે બહારની કંપનીના છે તે બહારથી માણસો આવે, રિપેર કરે, એટલે આ બધામાં થોડોક વધારે ટાઈમ જાય અને એ બધામાં રિસર્ચનું કામ થોડુંક વધારે અટકી જાય.
વડોદરામાં આવેલા વિશ્વામિત્રી નદીના પૂરે કોઈ પણ જગ્યા બાકી નથી રાખી કે જ્યાં નુકસાન નહીં થયું હોય. અમે અત્યારે એમએસ યુનિવર્સિટીના માઇક્રોબાયોલોજી વિભાગનું જે રિસર્ચ વિભાગ છે ત્યાં પહોંચ્યા છીએ. અહીંયા આઠ કરોડ રૂપિયા જેટલું નુકસાન આ એમએસ યુનિવર્સિટીના આ વિભાગને થયું છે, કારણ કે આપ આ જોઈ રહ્યા છો કે આ તમામ મશીનરી છે જે રિસર્ચ માટેની હતી માઇક્રોબાયોલોજી વિભાગની, એ મશીનરીમાં પાણી ફરી વળ્યા હતા અને એના કારણે આ તમામ મશીનરી છે બગડી ગઈ છે. આ ઉપરાંત જો વાત કરીએ તો અહીંયા ઘણા બધા જે રિસર્ચ થઈ રહ્યા છે એની એના જે કન્ટેન્ટવાળા કેમિકલ્સ હતા એ પણ તમામ નાશ પામ્યા છે. મોટા પ્રમાણમાં એમએસ યુનિવર્સિટીમાં પણ આ નુકસાન જોવા જોવા મળી રહ્યું છે. નહીં માત્ર લેબ પરંતુ એની જે લેબોરેટરી છે, એના પુસ્તકો છે, અગત્યના જે જે સાધનો છે એ તમામ નષ્ટ પામ્યા છે. અત્યારે હાલ તો આ દ્રશ્યો જ કહી રહ્યા છે કે કેટલું નુકસાન એમએસ યુનિવર્સિટીને પહોંચ્યું છે અને આ માઇક્રોબાયોલોજી વિભાગની જે લેબોરેટરી છે એને પહોંચ્યું છે. અહીંયા રિસર્ચનું કામ ચાલે છે એટલે આ તમામ જે મશીનરી છે ફરી એક્ટિવ થાય ત્યારે જ અહીંયા રિસર્ચ થઈ શકે. અત્યારે હાલ તો કોઈ પણની બહારની મદદ વગર આ સ્ટુડન્ટો છે એ જ બધું સાફ સફાઈ કરી રહ્યા છે. જે કંઈ બગડેલું છે એને બહાર કાઢી રહ્યા છે, જે સચવાયું છે એટલી વસ્તુને સાફસૂફ કરીને ઉપર લઈ રહ્યા છે. મુદ્દો એ છે કે કરોડો રૂપિયાનું નુકસાન થયું છે ત્યારે રિસર્ચ આગળ કેવી રીતે થશે એ એક મોટો સવાલ છે. વધુ દ્રશ્યો અહીંયા દર્શાવું કે કયા પ્રકારની આ સ્થિતિ આખી માઇક્રોબાયોલોજી વિભાગમાં જોવા મળી રહી છે અને આ તમામ વસ્તુ, ઓફિસ બધું જ નષ્ટ પામ્યું છે એવી સ્થિતિ અત્યારે માઇક્રોબાયોલોજી વિભાગની જોવા મળી રહી છે. કંઈ પણ બચ્યું નથી, કારણ કે અહીંયા ચાર ફૂટ જેટલું પાણી હતું અને એના કારણે જે પાણી આવ્યું એના કારણે આ નુકસાની થઈ છે. એટલે કહી શકાય કે વિશ્વામિત્રીના પૂરના પાણીએ વડોદરામાં કોઈ પણ જગ્યા બાકી નથી રાખી કે જ્યાં નુકસાન નહીં થયું હોય. હવે આ જે લેબોરેટરી છે એને ફરી એક્ટિવ કરતા અથવા તો જ્યારે રિસર્ચ કરવાની વાત આવશે ત્યારે જે બે વર્ષ નીકળી જશે તમામ સામગ્રીની, સાધનની ખરીદી કરવામાં. એટલે વિશ્વામિત્રીના પૂરે જે તારાજી સર્જી છે અને એના કારણે વ્યાપક પ્રમાણમાં નુકસાન એમએસ યુનિવર્સિટીની વિવિધ લેબમાં થયું છે. એ પૈકીની સૌથી વધારે નુકસાન છે માઇક્રોબાયોલોજીનું જે રિસર્ચ વિભાગ છે એમાં જોવા મળી રહ્યું છે. કેમેરામેન કિશોર ક્ષીરસાગર સાથે માનુ ચાવડા, VTV news, Vadodara.